પાઇપ કોઈ નહીં પાઇપ પાઇપમાં કોઈ નહીં.
પાઇપમાં પી ગયો હોય તો ફરી જાય યાર.
પાઇપમાં બચી જાય તો એ.
આ પાઇપમાં હોત તો બોલ્યો હોત.
ના અવાજ તો ના આવે પાઇપમાં.
મારા રોનો ભરોસો કોઈ નહીં.
આગળ ચેટલો સુધી તો ખુલ્લું છે?
ના.
લીલા?
એ દબી વખત જ પાવડથી હકીકત જાણી માટી. આ ભૂઈ ઉતરીને દોડીને
અરે દો- એ એ ખોટા દો એ વખત પડી ને એ વખત એ વખત મશીનથી જ મશીન
એ વખત જ માટી લઈ આવવાની હતી. ઉતરવાનું નતું મશીનમાંથી.
હા, ઈથી આ- અહીંથી લે માટી. આ બાજુ હું. મશીન આ બાજુ. બરોબર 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 બરોબર. માટી માર.
ધીરે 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 ધીરે. એટલે આ બધું
એનો મતલબ કે આટલા સાથ ને આ બાજુ થાય આ બાજુ થાય ગોટલા ચાલુ કરો.
આ વાયકન કરે જ ના આવતો રે વાય
આટલા આટલામાં. એ બાદ સાથ આ વાયકા વાયકા ગોટલા ચાલુ કરો વાયકા. ભાઈ ઇધર ઇધર ગોટલા ચાલુ કરો જલ્દી. ભાઈ એટલા એટલા. એટલે એનો મતલબ કે આટલા સાથ થાય.
એટલે આ બધું હલે છે.
પાઇપ ઉઘાડી
પપ્પા હા માપન ક્યાં કરે જો આ હલે છે બધું.
હા. એ વાપર્યું એય એ આમ આગળ હાલો છે બધું ઉપર આવશે.
હા હલે છે.
ના નહીં પડે નહીં પડે.
આય તેરો
આ બધું હલે જ છે.
તું આગો પરે ભાઈ. રાહુલ તું આગળ
ઘણી વાર થઈ ગઈ યાર હું મય છે.
પણ કઈ ખબર નહીં કે ભાઈ છો ઊભા હતા.
તરત આવી જાય પણ
નહીં ખબર પાકી ખબર નહીં પડતી.
ધક્કો વાગ્યો છે આ બાજ ના આવ્યો નકર બધા ખોડું છે ઈ.
ના રે કદી આટલો ટાઈમ થઈ ગયો માણસ કેટલો છે એક્ઝેક્ટ
ખબર વગર એમને પેલું કરીએ ને એટલે લોચા પડ્યા.
હમ.
હા આ આ આ તેર રહી ને આ રીતે આટલામાં ચોક હશે સો ટકા.
હા આ મશીનથી આ રીતના લેવડાવો તો પાછી માટી જવા દો આમ.
હોભળો કે આ દેહવાય છે તે એટલામાં તો નહીં કે જોઈ માટી.
હઈ ખોટ
હા.
આ દેહવાય છે તે કર્યા કે હલમાં
હઈ ખોટ હઈ ખોટ
આ ખોલ અરે અરે આ વધી વધી વધી.
હોય ને. આ વયથી સાધારણ ગોડજો ભાઈ.
આ આ અરે અરે વલકન અરે રે અરે એ
હઈ પર
એ સા- રાગ રાગ ગોડજો ઈ હોય તો.
તેર ગોળ.
લે.
એ ઢેપુ છે મોટું કાઢી લે રહ્યું.
ઉપરથી માર દે કે ઉપરથી હઈ
ચાવરી મારજો નકર બાપુ માથું પડશે.
માર યાર. ભાઈ ના દેખાય યાર.
એ તો ઉપર આ ગપા કા એ સાઈડ જવા દો તો. ના કહું
પણ આ બાજુ દટણું પેલી હોમી તેરમાં દટણું શું
અમે એ તો કે બાજુ હતું તમે જોયું તું?
એ બાજુ ના પૂછ્યો અરે યાર.
હા.
ધીરે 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 ઓ
મિલા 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 જલ્દી જલ્દી ખોલ જલ્દી ખોલ જલ્દી ખોલ મોટું બાર કર મોટું બાર કર ઉભા રહે.
હું નથી કહેતી કે આવું હોય શું મોથું બહાર કાઢી દો. જલ્દી જલ્દી કર.
જલ્દી બહાર કર ગોડો જલ્દી
હું ના કીધું એ ચાંદનું હલાશે હું તા કીધું કે એ જો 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 જીવ
જીના જી
જલ્દી દીવા દીવા
હજુ જીવ સબ બાપા ખા એ
એ
હાલ પાણી ના
પાણી પાણી ચાકુ પાણી લેતા આવજો.
પાણી હાલ નહીં
ના પાણી ધોવરાવું નહીં મોઢું ધોવરાઈ જાય.
પાણી હા.
માટી મોટા કરે મોટા કરે
મોઢા કે હું ના કીધું આ ઢેપું હલસ એ હલતું હતું એ બાપડા હાય ભગવાન આ મત-
એ ભાઈ પગલે પગલે
રાગ રાગ
વીડિયો વીડિયો
ચાલુ જ છે.
हाँ तो धीरे धीरे सांस लेना भैया
આ પગલે તો આ તમારા પગલે ખાલી એક મિનિટ
હા ઓયથી આગળ ઓયથી આગળ આ તેરનું કોઈ વિશ્વાસ નહીં.
आग जा
હમ હમ.
એ આરામ તો પડવો કર ના ભાઈ એ આરામ છે આરામ છે
આ હું ચાલના તો ગોડું મું ના કીધું આ માટી હલસ એ બાપડા એ હલ
બે મિનિટ ખાલી બે મિનિટ બે મિનિટ કશું નહીં થાય તને કશું નહીં થાય
કશું નહીં થાય ચિંતા ના કરો. આ દે- આ.
ના ના પેલા ઉતરે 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 ઉતરે.
પેલા ઉતર્યા જયો ભાઈ ઉતર્યા એટલા જ દેહોય હા હા હાલ પાણી નહીં
જય ભાઈ ઉતરે. પાણી હાલ પાણી નહીં.
એ ના ના
હાલ પાણી ના
હાલ પાણી નહીં.
રોહિત ખેંચે ના
ખેંચો નહીં.
હાલ ના ખેંચો હાલ ના ખેંચો
શ્વાસ લેવાય એવું કરી જગ્યા
જગ્યા કરો ખુલ્લો કરો ખાલી ખુલ્લો કરો
એ
એ મા ગોગા રક્ષા કરજે
એ દબા દબા યાર
એ ઉપર से गिरे મમ્મી તું અમીરા ઉપર से એ
એ
એ આ ઉપરથી પડશે આ બાજુ લઈ લો.
આ એ ચકલી જમ રજો.
ઢેહવાય છે. આ ઢેહવાય છે હું કહું છું
આ દેવાય છે.
યાર યાર પડો છે યાર
આ હેઠું પડશે પાછું
પેલું પેલા પેલા પથરા ને જા. પેલા મોટા પથરા ને જશે
ઉપર તેડા ઉપર ના તેર
હા
હાલ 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 પાણી ના
હાલ હાલ પાણી નહીં હાલ પાણી નહીં.
પાણી નહીં પાવું પણ
બચી ગયો સારું કર્યું આટલી વાર રાત ના મોય
ના ના યાર ભગવાન માતાજી લાજે આજે
હોભળ્યું? આ જાતિના ઢેહવાય છે તમે થો- બધા ખે- તાકાત કરીને ખેંચી લો નકા હેઠું પડશે પાછું.
એ આગળ ગયો
આપણો જીવન સાથે સારું થયું ભગવાન માતાજી લાજ રાખે.
ગોગા મહારાજ મારી રક્ષા કરજો
વાગે નહીં કે
નહીં વાગે નહીં વાગે કશું નહીં વાગ્યું તું ચિંતા ના કર બે મિનિટ.
ના નહીં વાગ્યું તો કશું નહીં થયું હો?
પાણી ને હું થાય પાણી લાય લોડ પડે
ઉભા રહી ગયો એની ચાવી
પાણી ના પાતા હાલ હાલ પણ પાણી ના
હો પાતા ના.
ખાલી બે ગુટ
ઓલા ના ના ઓલા પાવડો લા
હા હા
એ પાવડો વાગે છે
આગળ જા હા
મોઢું તો મોઢું.
હા આગળ જા, આગળ જા.
એ પાણી ના પીરો સાઈડમાં જગ્યા
અલે આ પેલું ઢેપુ લે ને ઈવન કાઢો
પાવડો ના પાણી ગયો આગળ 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 ઊભા રહો, બહાર નિકાલો ધીરે ધીરે બહાર નિકાલો ફોન મેલાઓ ફોન મેલાઓ उसको
બોલો ફોન કરો ફોન કરો એકસો આઠ એકસો આઠ બોલે કાઢે તો
उसको पवन मेलाओ उसको पवन
ફોન કરો
ફોન કર.
मेलाओ
એકસો આઠ ને ફોન કરો હાલ લઈ જતા વાગ્યું હે
એકસો આઠ નહીં અમે લઈ હા તો યો ગાડી છે કે જાઓ બહાર કાઢો ઊભા રહો.
લઈ
બોલે તોંજી ના તોંજી ના
રાગ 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 હો.
તે પગ માટી ઓમ કર દે.
આ ચકુ લે
ઊભા રહો, મારા બાજુ છે મારા બાજુ મારા બાજુ બસ આજુ આજુ કાઢો ના પેટ નહીં ને કાઢો એ તો
તો પછી
પગ ઉપરથી માટી લઈ લીધી.
આઈ જશે બહાર ફરાણો
ના ના પગલે ખારો યાર પાવડો પાવડો દબા હે એ તુકો દબા હે હા
ધીરે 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 એ એ પવન
એ એ ઢેપુ હોય એ ઢેપુ છે.
સરસ
કાઢે કાઢે કાઢે
સરસ કહેવાય.
હા
હા
જય મા માતાજી મારું કરી બાપડાને.
ઉઠાવ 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 પાવડો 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 લે
બહાર લઈ જાઓ એ લોડર લા લોડર લા લોડર ફટાફટ નીચે ના એ ઉસ્તાદ મશીન લા નીચે
એ ઉસ્તાદ
તારા રાજા રાજા.
હા લા લા
ના ઊભું રહેવાય. આ ભાઈ
ઓ વાંચી ખેંચી લે વાંચી ખેંચી લે બે પકડી ખેંચી લે
ના કશું ના થાય ઢેપુ ઉપર આવ્યું હતું ને એ ઢેપુ હલી એટલે મેં ના કીધું કોઈ કે માટી ઢેવાય છે.
અમે સીધા ને આપણે.
હા આમ થઈને આવો ચક પેલું રે રસ્તો ય થઈને આ તો ઢેવાય છે
સારું બચી જશે. હા હેડે તો ખરો. એ નવારું હોય તો નવારું
કોઈથી ઢેવાય છે આમ ફરીને આવો.
એ રાહુલ તું વળછા છે.
અરે કોઈ ટેન્શન નહીં પાણી લાવ પાણી માથે ના હોય.